સામાજિક વર્તુળમાં જીવતો વ્યક્તિ નાની મોટી પ્રવૃત્તિઓ સમાજ પ્રત્યેનું અદા કરતો હોય હોય છે પણ અમુક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા છે જેમની સેવાકીય પ્રવૃત્તિઓ અનેક દિલ જીતે છે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી જુદા જુદા ક્ષેત્રમાં નિઃસ્વાર્થ સેવા કરતા સમાજના સાચા હિરલાઓનું જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ મોમેન્ટો અને સાલ ઉઢાડી સન્માન કર્યું હતું ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર એવમ પત્રકાર જયેશભાઈ ઝાલા તેમજ તેમના મિત્ર ચંદ્રેશ રોય આયોજિત આ કાર્યક્રમમાં લોકોના હૃદયમાં સન્માન ધરાવતા અને હીરોનું એક જ મંચ ઉપર સન્માન થતા ધ્રાંગધ્રાવાસીઓ માટે આ કાર્યક્રમ યાદગાર બની રહેશે ત્યારે અબોલ પશુ પક્ષીની સેવા આરોગ્ય ક્ષેત્રે સેવા રક્તદાન સેવા સમૂહ લગ્ન બિનવારસી ડેડ બોડીનો અંતિમ સંસ્કાર કેનાલમાં ગુમ ડેડ બોડી શોધવાની સેવા સિનિયર સિટીઝન ને ભોજન સહિત અનેક સેવાઓ કરવામાં આવે છે ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં હોસ્પિટલ પોલીસ આર્મી ફોરેસ્ટ ફાયર સહિતની સેવાઓમાં લોક ઉપયોગી ફરજ નિભાવતા કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું બીજો કાર્યક્રમ આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સેવારથી ભાઈ બહેનોનું કર્મચારી અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું બે હજાર મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે સાથે સાથે સમાજની સેવા કરે એ પ્રકારની તત્પરતા દાખવે દિશામાં એક પહેલ કરવામાં આવી હતી આજે એવા અનેકવિધ કર્મયોગીનું પણ સન્માન કરવામાં આવ્યું છે સમાજ જીવનની અંદર ધાંગધ્રા શહેરને ઉજળું બનાવવા માટે અબોલ પશુ પક્ષીથી લઈને દિવ્યાંગ લોકોથી લઈને ગરીબ અને અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓથી લઈને સમૂહ લગ્ન સુધીના કાર્યક્રમોને આવા અનેકવિધ પ્રકારના કાર્યક્રમોમાં જેઓ વ્યક્તિગત અને સંસ્થાકીય યોગદાન આપ્યું છે એ સંસ્થાનું અને વ્યક્તિઓનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે ભાઈ શ્રી ચંદ્રેશભાઈ અને ભાઈ શ્રી જયેશભાઈ આ બંનેની ટીમે જે પ્રકારે નાની નાની બાબતોને યાદ કરીને શહેરમાં જે કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એમને યાદ કરીને એમનું સન્માન કર્યું છે આ સન્માન એટલા માટે છે કે ધાંગધ્રા શહેરમાં શહેરીજનોની સુખાકારી માટે સ્વચ્છતા માટે અને અનેકવિધ પ્રકારની નાની મોટી બાબતોમાં અન્યને સમાજને મદદરૂપ બનવા માટે વધુને વધુ લોકો જોડાય વધુને વધુ ગ્રુપ વધુને વધુ સંસ્થા